ગુડ મોર્નિંગ સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર સારસા, PARAMGURU PATHSHALA SANKUL Sarsa. હું ભાવિન ગોહિલ, ધોરણ છ, વિષય ગુજરાતી. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શૈક્ષણિક કાર્યમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે એકમ સમજૂતી સમજી ગયા. હવે આપણે જાદુઈ પત્રની વાર્તા એકમનું સ્વાધ્યાય આપણે સમજવાનું છે. શબ્દ સમજૂતી, રૂઢિપ્રયોગો આપણે સમજવાના છીએ. તો ચાલો આપણે એક જાદુઈ પત્રની વાર્તાના શબ્દો, રૂઢિપ્રયોગો સમજીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે કેટલાક શબ્દ સમજૂતી છે, એટલે કે સમાનાર્થી શબ્દો જેને કહીએ છીએ, જે પેપરમાં પૂછાઈ શકે. તો વેવિશાળ એટલે કે સગાઈ. આપણે જ્યારે કોઈ પણ આપણા કુટુંબમાં લગ્ન નક્કી થાય તો એની સગાઈ કરવામાં આવતી હોય છે, અને તે એટલે વેવિશાળ, એટલે કે એને સગાઈ કહીએ છીએ. લાયન્સ ક્લબ એટલે કે એક આંતરરાષ્ટ્રીય સામાજિક સંસ્થા છે. દિગ્ધમૂઢ, આચાર આશ્ચર્યચકિત થઈ જવું. દિગ્ધમૂઢ થવું એટલે કે આશ્ચર્યચકિત થઈ જવું. વિકટ એટલે કે કઠિન. નુસ્ખા એટલે ખોટા પ્રયોગો. ગલ્લા તલ્લા એટલે કે આડું બોલવું. અમોઘ એટલે કે મૂલ્યવાન અને મશગુલ એટલે કે તલ્લીન. એવો શું કરો છો, બરાબર છે? તો આ છે આપણા શબ્દ સમજૂતીના શબ્દો. આ સિવાય એકમની અંદર બીજા ઘણા સમાનાર્થી શબ્દો હશે જે તમારે જરૂરના હશે, જે પરીક્ષામાં પૂછાઈ શકે એવા હોય, એ તમારે શોધવાના રહેશે. રૂઢિપ્રયોગ, ઝંખવાણા પડી જવું. પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે કે ઝંખવાણા પડી જવું એવો પ્રશ્ન ના પૂછાય, પણ રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો રૂઢિપ્રયોગનો અર્થ એટલે કે ઝંખવાણા પડી જવું, એનો અર્થ એવો થાય છે કે છોભીલા પડી જવું અથવા તો ખસિયાણા પડી જવું. એનો મતલબ એવો થાય છે કે એના ઉપરથી આપણે જે વાક્ય બનાવવાનું હોય એ એ આ પ્રમાણે બને. ચોર ચોરી કરતા પકડાઈ જતા ઝંખવાણા પડી ગયો અથવા તો ઝંખવાણો પડી ગયો. સ્તબ્ધ થઈ જવું એટલે કે આશ્ચર્યચકિત થઈ જવું.
વિદ્યાર્થીની પરીક્ષામાં ચોરી કરતા પકડાતા આશ્ચર્યચકિત શિક્ષક આશ્ચર્યચકિત થઈ ગયા. ઠાયકાઈથી કહેવું એટલે ગંભીરતાથી કહેવું. કહારસંઘે હરખચંદને ગંભીરતાથી કહ્યું કે મારા ગાડામાં જગ્યા નથી. મોતિયા મરી જવા એટલે કે હોશ ગુમાવવા, હિંમત હારી જવી. સચિનની રમત જોઈને ઓસ્ટ્રેલિયાના પ્લેયરો હિમ્મોના મોતિયા મરી ગયા. ભરાઈ પડવું એટલે કે ફસાઈ જવું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાક્ય એવું બનશે કે વિવેક અને એના મિત્રો ફરવા જતા અચાનક આવેલા વાવાઝોડાના કારણે હોટલમાં ભરાઈ પડ્યા. આ જ રીતે તમારે રૂઢિપ્રયોગનો અર્થ આપવો અને ત્યારબાદ એમાંથી વાક્યમાં પ્રયોગ કરવો. ત્યારબાદ આપણી પાસે ભાષા સજ્જતા છે, જેમાં આપણે નામપદનો અભ્યાસ કરવાનો છે. નામપદ એટલે કે નીચેના વાક્યો વાંચો અને ઘાટા શબ્દો શું સૂચવે છે તે સમજો. એક, તે તે ટિકિટ લાવ્યો છે. વેદ સાહેબનો પત્ર છે. કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો. નિરંજન એક રવિવારે મારે ત્યાં આવ્યો. આ બધા વાક્યો તમે જુઓ, એમાં કેટલાક શબ્દો ઉપર ઘાટા અક્ષરથી લખેલું છે. પહેલા વાક્યમાં ટિકિટ વિશેની, બીજા પત્રમાં બીજામાં પત્ર વિશેની, ત્રીજામાં કાગળ વિશેની, ચોથામાં નિરંજન વિશેની વાત છે. તે શબ્દો કોઈ પદાર્થ, વ્યક્તિ વગેરેને સૂચવે છે. ટિકિટ કોઈ એક પદાર્થ છે, વેદ સાહેબ એક વ્યક્તિ છે, કાગળ એ પદાર્થ છે અને નિરંજન એક વ્યક્તિ છે. જેમ કે ટિકિટ, પત્ર, કાગળ, હાથ, નિરંજન, રવિવાર વગેરે નામો છે. વ્યક્તિ, પદાર્થ, વસ્તુ વગેરેની ઓળખ માટેના શબ્દને નામ કહેવાય. કોઈ એક વસ્તુ, વ્યક્તિ, પદાર્થ ને ઓળખ માટેના જે શબ્દ છે તેને નામપદ કહેવાય છે અથવા તો નામ કહેવાય છે. પ્રશ્ન પૂછાય કે નામ કોને કહેવાય, તો જવાબ આવે કે કોઈ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ વગેરેને ઓળખવા માટેના શબ્દને નામ કહે છે.
વ્યક્તિને સૂચવતા નામને વ્યક્તિવાચક નામ કહે છે. શું કહેવાય છે કે વ્યક્તિને સૂચવતા નામને વ્યક્તિવાચક નામ કહે છે. વ્યક્તિને સૂચવતા નામને વ્યક્તિવાચક નામ કહે છે. દાખલા તરીકે હેતવી, ક્રિતુ, દિયા વગેરે. જેમ કે અહીંયા ત્રણ નામ આપ્યા છે, એમાં હેતવી છે, ક્રિતુ છે, દિયા છે. ભાવિન, આચાર્ય જૈનમ, મોહન, મગન, રણછોડ વગેરે નામો છે એ નામવાચક એટલે કે વ્યક્તિવાચક નામ કહેવાય છે, જે કોઈ વ્યક્તિનું ચોક્કસ નામ છે. ત્યારબાદ પદાર્થની વાત આવે છે, તો કે દ્રવ્યવાચક. પદાર્થને દ્રવ્યમાં લેવાય, એટલે કે દ્રવ્યવાચક નામ કોને કહેવાય? તો ઘી, તેલ, પાણી વગેરે એક પ્રકારનું દ્રવ્ય છે, આથી તેને દ્રવ્યવાચક કહેવાય. જાતિવાચક, આખી જાતિને સૂચવતા નામને જાતિવાચક કહેવાય. જેમ કે ગાય, બળદ, બકરી, છોકરો. છોકરો એટલે છોકરા, બધા જ છોકરા આવી જાય, બરાબર છે એમાં. અને છોકરામાં ભાવિન એવું પૂછે તો એ વ્યક્તિવાચક બની જાય છે, પણ ખાલી છોકરો પૂછાય તો એક જાતિ સૂચવે છે. બકરી એક જાતિ સૂચવાય, ગાય એક જાતિ છે, બળદ એક જાતિ છે, એટલે એ જાતિવાચક નામ કહેવાય છે. પછી આખા જૂથ કે સમૂહને એક સાથે સૂચવતા નામને સમૂહવાચક નામ કહેવાય છે. સાથે એક સમૂહને કે આખા જૂથને સૂચવાય ત્યારે એ સમૂહવાચક નામ કહે છે. એક લશ્કર, ટોળું વગેરે. લશ્કર હોય, ટોળું હોય, સૈનિકો હોય, આ બધા એક ના એક સમૂહ, એક જૂથ બતાવે છે, જે સમૂહવાચક અથવા તો એને સમૂહવાચક નામ કહીએ છીએ. કશા ભાવને સૂચવતા નામને ભાવવાચક નામ કહે છે. પ્રેમ, ગુસ્સો, દયા, ધૃણા, હે સ્નેહ, હાસ્યનો ભાવ, તો આ ભાવવાચક સંજ્ઞાઓ કહેવાય છે. દાખલા તરીકે પ્રેમ અને ગુસ્સો એ બે તો છે જ. ઘણીવાર ધૃણાની ભાવના આવે, દયાની ભાવના આવે, તો આ ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. ત્યારબાદ ક્રિયાને સૂચવતા નામને ક્રિયાવાચક નામ કહે છે. કોઈ ક્રિયાને સૂચવતું હોય એવા નામને ક્રિયાવાચક નામ કહે છે. દાખલા તરીકે દોડ, ચાલ અને ખેંચ. દોડવું, ચાલવું અથવા તો ખેંચવું, આ કોઈ ક્રિયા કર બતાવે છે કે કોઈ કામ બતાવે છે. દોડવું કોઈ એક ક્રિયા છે, ચાલવું એક ક્રિયા છે, ખેંચવું એક ક્રિયા છે. તો આ ક્રિયાવાચક નામ બને છે. આ નામો જ્યારે વાક્યમાં વપરાય છે ત્યારે નામપદ તરીકે ઓળખાય છે. એક વાક્યમાં એક કે એક કરતાં વધુ નામો હોઈ શકે, કારણ કે એમાં ઘણી વ્યક્તિઓ, પદાર્થોની વાતો કરવામાં આવતી હોય છે. બરાબર? કોઈ એક વાક્યમાં એકથી વધારે નામ, એકથી વધારે પદાર્થ હોઈ શકે, કારણ કે ત્યાં ઘણા બધા વ્યક્તિ અને પદાર્થની વાતો કરવામાં આવેલી હોય છે. હવે આપણે અભ્યાસ તરફ જઈએ. અભ્યાસની વાત કરીએ તો ચાલો જોઈએ અભ્યાસ. નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પોનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પનો અક્ષર ક્રમ પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. એક, ફિલ્મ જોવા માટે બંને મિત્રો પાસે શું ન હતું? ફિલ્મ જોવા માટે બંને મિત્રો પાસે શું ન હતું? ક સમય, ખ ટિકિટ, ગ પૈસા અને ઘ અનુકૂળતા. જવાબ ખ આવે ટિકિટ. બીજું, અહીંયા પ્રથમ અક્ષર અહીંયા આપણી પાસે ખ. બીજામાં પત્ર કોણ સોરી પત્ર કોણે લખ્યો હતો? ક નિરંજનના કાકા, ખ લેખક, ગ નિરંજન, ઘ મેનેજર. તો જવાબ અહીંયા આવે છે ક નિરંજનના કાકા.
ત્રણ, મેનેજર પત્રને વાંચી શક્યા નહીં. મેનેજર પત્રને વાંચી શક્યા નહીં. ક, કેબિનમાં પૂરતું અજવાળું ન હતું. ખ, તેમણે ચશ્મા નહોતા પહેર્યા. ગ, પત્ર અંગ્રેજી ભાષામાં લખાયેલો હતો. ઘ, પત્ર ખરાબ અક્ષરે લખાયેલો હતો. જવાબ આવે છે ગ, પત્ર ખરાબ અક્ષરે લખાયેલો હતો. ચોથું, બંને મિત્રોને શેનો અફસોસ હતો? ક, પત્ર ખોવાઈ ગયો. ખ, પત્ર વેદ સાહેબ પાસે રહી ગયો. ઘ, પત્ર ફાટી ગયો. અને ગ ઘ, નોકરી ન મળી. ત્યારે જવાબ આવે છે ખ, પત્ર વેદ સાહેબ પાસે રહી ગયો. વિદ્યાર્થી મિત્રો, આગળ જઈએ પ્રશ્ન નંબર બેમાં. નિરંજન અને તેના મિત્રએ ફિલ્મ જોવા જવાનું ક્યારે નક્કી કર્યું? નિરંજન અને તેના મિત્રએ ફિલ્મ જોવા જવાનું ક્યારે નક્કી કર્યું? જવાબ આવશે આપણી પાસે છે નિરંજન અને તેના મિત્રએ રવિવારે ફિલ્મ જોવા જવાનું નક્કી કર્યું. બે, પત્ર કોણે લખ્યો હતો? જવાબ, પત્ર નિરંજનના દૂરના કાકા એટલે કે વેદ સાહેબે લખ્યો હતો. ફરીથી જવાબ બોલું છું, પત્ર નિરંજનના દૂરના કાકા વેદ સાહેબે લખ્યો હતો. ત્રીજો, વેદ સાહેબ કયો હોદ્દો ધરાવે છે? જવાબ, વેદ સાહેબ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો હોદ્દો ધરાવે છે. ફરીથી જવાબ બોલું છું, વેદ સાહેબ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો હોદ્દો ધરાવે છે. ચાર, ફિલ્મ જોવા માટે મેનેજરે શી વ્યવસ્થા કરી?
ફિલ્મ જોવા માટે મેનેજરે શી વ્યવસ્થા કરી? જવાબ, ફિલ્મ જોવા માટે મેનેજરે બાલ્કનીમાં બે એક્સ્ટ્રા ખુરશીઓ મુકાવી. ચોથાનો જવાબ આવે છે, ફિલ્મ જોવા માટે મેનેજરે બાલ્કનીમાં બે એક્સ્ટ્રા ખુરશીઓ મુકાવી. પાંચ, નિરંજનના મિત્રને ક્યાં અને કઈ નોકરી મળી? જવાબ, નિરંજનના મિત્રને વેદ સાહેબની ઓફિસમાં. જવાબ, નિરંજનના મિત્રને વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક તરીકેની નોકરી મળી. સ્વાધ્યાય, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સ્વાધ્યાય છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એક, પત્ર જાદુઈ કેમ લાગ્યો? જવાબ આવે છે, પત્ર જાદુઈ કેમ લાગ્યો? તો જવાબ આવે છે કે લેખક એમના મિત્ર નિરંજન સાથે રવિવારે સવારમાં સિનેમા જોવા ગયા. તેમણે અગાઉથી ટિકિટ લીધી ન હતી અને થિયેટર હાઉસફુલ હતું. તેમણે કોઈનાથી અક્ષરો ન ઉકલે એવો એક પત્ર જે હતો તે થિયેટરના મેનેજરને આપ્યો અને એ પત્ર લાયસન્સ ક્લબના લાયન્સ ક્લબના ડિરેક્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર વેદ સાહેબનો છે એમ કહી સિનેમાગૃહમાં પિક્ચર જુએ છે અને માટે જ તેમને લાગે છે કે આ પત્ર જાદુઈ છે. ત્યારબાદ પ્રશ્ન બે, નિરંજનને પત્રથી શો લાભ થયો? જવાબ, નિરંજનને પત્રથી મફતમાં ફિલ્મ જોવાનો લાભ થયો. ત્યારબાદ ત્રીજો, નિરંજનના મિત્રએ પત્રનો કેવો ઉપયોગ કર્યો? જવાબ, નિરંજનના મિત્રએ એક સુવિખ્યાત કંપનીમાં ક્લાર્કની જગ્યા માટે અરજી કરી હતી. એનો ઇન્ટરવ્યૂ હતો. મિત્રએ જાદુઈ પત્ર લઈ ગયો. તેણે એ પત્ર પીએના દ્વારા કંપનીના મેનેજરને મોકલાવ્યો. વાસ્તવમાં વાસ્તવમાં જેમણે એ પત્ર લખ્યો હતો તે વેદ સાહેબ પોતે જ એ કંપનીના મેનેજર હતા. વેદ સાહેબે પોતાના અક્ષરો ઓળખ્યા, પણ તે પોતાનું લખાણ ઉકેલી શક્યા નહીં. આ પત્રને લીધે નિરંજનના મિત્રને નોકરી મળી ગઈ. આમ નિરંજનના મિત્રએ પત્રનો ઉપયોગ નોકરી મેળવવા માટે કર્યો.
નિરંજનના મિત્ર એક સુવિખ્યાત કંપનીમાં ક્લાર્કની નોકરી માટે અરજી કરી હતી અને ત્યાં ઇન્ટરવ્યૂમાં પીએના હાથમાં પત્ર આપી કહ્યું કે આ પત્ર મેનેજર સાહેબને મોકલાવ્યો, અને એ કંપનીના મેનેજર જાતે વેદ સાહેબ હતા. અને વેદ સાહેબ પોતાના અક્ષરો ઉકેલી શકતા ન હોવાના કારણે ત્યાં નિરંજનના મિત્રને ક્લાર્ક તરીકેની નોકરી મળી અને આ રીતે તેને, એટલે કે નિરંજનના મિત્રએ પત્રનો ઉપયોગ કર્યો. ત્યારબાદ પ્રશ્ન છે, વેદ સાહેબ વિશે પાંચ સાત વાક્યો લખો. વેદ સાહેબનું નામ એમ જી વેદ હતું. પહેલાં પહેલું વાક્ય શું લખો તમે? તો કે વેદ સાહેબનું નામ એમ જી વેદ હતું. તેઓ લાયસન્સ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર જનરલ હતા, ગવર્નર હતા. તેઓ નિરંજનના દૂરના કાકા હતા. નિરંજનનો મિત્ર જે કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા ગયો હતો ત્યાંના તેઓ મેનેજર હતા. પત્ર તેમનો જ હસ્તાક્ષરમાં હતો, છતાં તે વાંચી શકતા ન હતા અને એવો પત્ર તેમણે કોઈની ભલામણ માટે લખ્યો હોય એવું તેમને યાદ પણ ન હતું. આમ છતાં તેમણે પત્ર લાવનાર નિરંજનના મિત્રને નોકરી આપી. આમ વેદ સાહેબ ભલા માણસ હતા. ત્યારબાદનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. તમે આ પત્રનો ઉપયોગ કેવી રીતે કરશો એ તમારે લખવાનો છે. તમે એ પત્રનો ઉપયોગ ક્યાં કરશો એ તમારે જાતે વિચારી અને તમારે એ લખવાનું છે. તમે શું કરો? ઉપયોગ કરો એ પત્રનો કે ના કરો? કરો તો ક્યાં કરો, ના કરો? આ પત્રથી બંને મિત્રોને શું ફાયદો થયો? નિરંજનને મફતમાં ફિલ્મ જોવા મળી અને નિરંજનના મિત્રને વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્કની નોકરી મળી ગઈ. ત્યારબાદ કેટલાક રૂઢિપ્રયોગો છે જેનો અર્થ આપીને વાક્યમાં પ્રયોગ કરવાનો છે, જે મેં તમને અગાઉ જણાવ્યા હતા. રૂઢિપ્રયોગનો અર્થ અને વાક્યમાં, બરાબર છે? પ્રશ્ન નંબર ચાર, નીચેના વાક્યો યોગ્ય વિરામચિહ્નનો ઉપયોગ કરો. આ તમારે ચોપડીની અંદર યોગ્ય જગ્યાએ વિરામચિહ્ન મૂકેલા વાક્યો આપેલા હશે, જે તમારે ચોપડીમાંથી શોધીને ફરીથી એના જવાબો લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચેના વાક્યોમાંથી ક્રિયાપદ શોધી તેને મૂળ જગ્યા પર મૂકી વાક્ય ફરીથી લખો. નીચેના વાક્યમાં ક્રિયાપદ ક્યાં આપ્યા છે એ શોધવાના અને એ વાક્ય ફરીથી લખવાના છે. વાક્ય આડાઅવળી છે, ક્રિયાપદ શોધવાનું છે. તો પ્રથમ વાક્ય છે, આવો ખાવા મારા ચાખેલા બોર. તો અહીંયા ક્રિયાપદ એ આવો એ ક્રિયાપદ હશે. તો વાક્ય આ રીતે બનશે, મારા ચાખેલા બોર ખાવા આવો. બીજું, રાજાએ સાંભળ્યો ફકીરનો અવાજ, એટલે કે જવાબ. સાંભળ્યો એ ક્રિયાપદ છે. રાજાએ ફકીરનો જવાબ સાંભળ્યો, આ રીતનું વાક્ય બને. ત્યારબાદ ત્રીજું વાક્ય છે, ચારે બાજુ હતા પંખીઓના વિખરાયેલા પીંછા. હતા એ ક્રિયાપદ છે અને એનું વાક્ય આ રીતે બનશે, ચારે બાજુ પંખીઓના વિખરાયેલા પીંછા હતા. ત્રણ, બા તો ગયા સીધા બાપુ પાસે. ગયા એ ક્રિયાપદ છે. બા તો સીધા બાપુ પાસે ગયા, આવું કંઈક વાક્ય લખવાનું આવશે. પાંચ, તમે વાપરી હશે લાકડામાંથી બનાવેલી કાંસકી. તમે વાપરી હશે લાકડામાંથી બનાવેલી કાંસકી. અહીંયા જવાબ આવશે, તમે લાકડામાંથી બનાવેલી કાંસકી વાપરી હશે. વાપરી હશે એ ક્રિયાપદ છે. ત્યારબાદ સૂચના પ્રમાણે કરવાનું છે. આ પાઠમાં વપરાયેલા અંગ્રેજી શબ્દોનો તમારે યાદી બનાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, બનાવાશે ને? આશા રાખું છું કે તમે બનાવશો. જેમ કે નિરંજન, સોરી માફ કરજો, આ પાઠના અંદરે આવેલા અંગ્રેજી શબ્દો શોધવાના છે. તો પહેલાંમાં પહેલું તો એક શો, ફિલ્મ, ટિકિટ, થિયેટર વગેરે જેવા શબ્દો જે છે એ અંગ્રેજીમાં છે. એવા ઘણા બધા શબ્દો છે જે આપણે ચોપડીમાંથી શોધીને યાદી બનાવવાની છે.
અને વ્યવહારમાં બીજા આવા કેટલા શબ્દોનો આપણે ઉપયોગ કરીએ છીએ એની પણ યાદી બનાવવાની. આપણે વ્યવહારમાં રોજ અંગ્રેજી શબ્દો બોલીએ છીએ એની પણ યાદી બનાવવાની છે. જેમ કે ડૉક્ટર એ અંગ્રેજી શબ્દ છે, ઇન્જેક્શન અંગ્રેજી શબ્દ છે, નર્સ અંગ્રેજી શબ્દ છે, હોસ્પિટલ અંગ્રેજી શબ્દ છે, અકાઉન્ટ એક અંગ્રેજી શબ્દ છે, જેવું બોલ પેન અથવા તો પેન એ પણ એક અંગ્રેજી શબ્દ છે. તો આવા બીજા કેટલા શબ્દ આપણે રોજ અંગ્રેજીમાં બોલીએ છીએ જે તમારે એની પણ યાદી બનાવવાની છે. ત્યારબાદ આ શબ્દો પૈકી કોઈ પણ બે શબ્દો પરથી ત્રણ ત્રણ વાક્યો લખવાના છે. જે શબ્દો તમે લખ્યા છે એના ઉપરથી તમારે બીજા ત્રણ ત્રણ વાક્યો લખવાના રહેશે. કંઈક આ રીતની પ્રવૃત્તિ છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આપને સ્વાધ્યાય સરસ રીતે સમજાઈ ગયો છે એવી આશા સાથે આજનો વીડિયો અહીંયા સમાપ્ત કરું છું. આભાર, ધન્યવાદ.